લે લે લે, અરે માનો
કિલો તરીના કિલો રીંગણા તરીના કિલો.
તરીના કિલો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ફેમિલી, આજે તો છે ને કાંઈ બહાર નથી જવાનું, આજે જવાનું છે પણ તળાજે જવાનું છે. થોડું કામ છે ને, થોડોક સામાન લાવવાનો છે, એટલા માટે જવાનું છે. આપણે પેટ્રોલ લખાવી આવ્યા છે, તો થોડુંક પેટ્રોલ લખાવી લઈ. પચાસ રૂપિયા કા ડાલ દો ભાઈ.
હંડ્રેડ કા.
વાહ, હાલો ભાઈ, હોનું આવે છે. આજે દીગ એટલો સારો ઉગેલો છે કે હોનું પેટ્રોલ આમાં જાય છે. મેરે બાબુને ખાના ખાયા નહીં ખાયા, પણ આપ ખિલાઈ ગયા.
Nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my
Family, આપણે પહોંચી જઈએ તળાજાની અંદર. આ તળાજાની વાય શોપ છે, આપણે ગાડી અંદર લઈ લીધી છે. અમે ત્રણ આવેલા હતી. એમ પહેલાં તો છે ને ફેમિલી, આપણે જવાનું છે ભાઈની દુકાને. આવી ગયા છે, આપણે જવાના છે શૂઝ. તો અહીંયા આવી ગયા છે, તો શૂઝ છે ને જો અહીંયા મળશે તમને બધી રીતે. આપણે અહીંથી લઈ જવાના છે શૂઝ. જો આ મોજડી છે, આ મોજડી છે ને આ શૂઝ છે બધા અહીં. તો આપણે છે ને ભાઈને ફોટો દેખાડ્યો છે, પણ હજી દેખાડતા છે છે ને અમને શૂઝ મળ્યા નો અમારે હજી જોતા એ તો ભાઈ કે છે નહીં, તો અમે છે ને પાછા આવી ગયા બહાર. તો હવે જઈએ અમે બીજી દુકાને. તો ભાઈ આપણે ક્યાં જઈશું?
મને ખબર તો નહીં દુકાન તી ઠેકાણા આવી. આવડા રાયરે આવે આમ તો રખડવા આપણે હું
ફેમિલી, આપણે ગળેલા છીએ માર્કેટની અંદર. શૂઝ તો કાંઈ મળતા નથી, એક જગ્યા પર હજી નથી મળ્યા. હું લગભગ પાંચ દુકાન ફરી જોયો છું, પણ શૂઝ કાંઈ છે નહીં. હવે આપણે ગળ્યા છે માર્કેટની અંદર રખડવા. તો અહીંયા બધું બકાલોનું ફ્રૂટ ને બધું વેચવાનું ચાલુ છે, રીંગણા છે. ફેમિલી, છેલ્લી એક દુકાન હતી ને એમાં પૂછી લીધું છે, પણ અમને કાંઈ મળ્યું છે નહીં. ભાઈ કીધું બે દીમાં મગાવી દે. બે દીમાં આપણે રાહ જોવા એમ છે નહીં. આપણે જવું ભાવનગર, ભાવનગરથી લઈ આવીશું, બરોબર? કેમ કે આપણે તો કાલે પહેરવાના છે, આપણેથી રાહ જોવો એનો પૈસા આવેલા છે. જોવો પૈસા આપણે કીધું આવે કોને ખબર. ફાઇનલી મિત્રો છે ને આપણે પાછા કરી ગયા છીએ અંદર માર્કેટની અંદર. આપણે અહીંથી છે ને લુગડા લઈ જવાના છે,
ખાવાનું ગોતવા આવ્યો.
અહીંથી લુગડા લેવાના છે આપણે. ક્યાં લઈ લેવાના?
શું લેવું?
ક્યાં લઈ લેવાના?
હલે ભાઈ તારું વેલ્ડિંગ જીત્યો.
હોના કિલો રીંગણા, હોના કિલો.
બહુ રાડું બહુ નાખે છે માર્કેટમાં.
હાલો મરચા દહ ના કિલો, દહ ના મરચા.
કેટલાના કિલો મરચા? હાલો આપણે લેવા દસ કિલો મરચા પેક કરવા કરાયો.
ફાઇનલી આપણે ભાગ્યા થઈ હવે અહીંયા બગાડવાના.
હમ ઉકળા બહુ સારા છે. જો તળાજાની અંદર આપણે ચાલુ કરી દીધું છે કોમેડી, બરોબર? એ પણ ચાલુ માર્કેટ
તરીના કિલો, તરીના કિલો રીંગણા, તરીના કિલો.
તરીના કિલો. ફેમિલી, આપણે જવાનું છે વસંતરામાં લુગડા લેવા માટે. હા, શ્રીરામના ગોટા જો અહીંયા છે નાસ્તા પાણી શ્રીરામ સેન્ટર.
સેન્ટર
તો આપણે છે ને અહીંયા વસંતરામમાં જવાનું છે લુગડા લેવા માટે. શૂઝ તો મળ્યા ન, પણ હવે જઈ લુગડા લેવા માટે. નરસિંહ, હા મોટા. તો જો આપણે અહીંયા જવાનું છે આ દુકાન
ફાઇનલી
વસંતરા. હાલો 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 લઈને જવાનું છે. તો આપણે વસંતરામાં આવી ગયેલા છીએ લુગડા લેવા માટે. તો જો ભાઈ છે ને ભાઈ, આપણી પર ઢોલ્યું છે કે આમાં કઈ પસંદ આવે, એનો કલર કયો સારો છે, અહીંયા ખબર તો પડતી નહીં આમાં શું લેવું. તમને કઈ સારી લાગી આમાં?
ગાજરી કલર આવે. આ પેન્ટ આવશે, પેન્ટમાં નીચે વર્ક આવશે તમારે, દુપટ્ટો આવશે વર્ક વાળો.
તો જો આ દેખાડ્યું છે.
બીજા કલર છે. સ્કાય,
પછી આમાંથી દૂધમાંથી આવે એવું
આ દૂજા કલર, સ્કાય કલર. હાવ દૂજા નો આવે.
બદલાવાની બોલી તો છે, પછી શું હોય, આપણે ક્યાં પાછી દેવી, બદલાવીને બીજી લઈ જાવી ને. તો ફેમિલી છે ને જો આપણી આ કરી છે. ફેમિલી લુગડા લઈને વીએ છીએ, હવે જવું છે ઘરે. આ છે અમારું માયા પેટ્રોલ પંપ. તો હવે અહીંથી જવાનું છે ઘરે આપણે. તો જઈએ હવે ઘરે, બરોબર? આવજી તમે વિડીયોમાં કરી દો લાઈક. ફેમિલી, વરસાદ આવી ગયો છે તો આપણે જઈએ અહીંયા. અહીંયા આપણા એક મિત્ર આપણો આવી ગયો છે, જો યુટ્યુબર અલ્પેશભાઈ અહીંયા આવી ગયેલા છે. વરસાદ ચાલુ જ છે. હા, અલ્પેશભાઈ આપણી માટે ગિફ્ટ લાવ્યા છે ભાઈ. મારી માટે છે કે
મારે ચાર્જિંગ
જય ભવાની મળી છે?
ના ના, આયા ઓલો વિરા કાંઈ.
હો
યા વિદ્યા હાલો.
વરસાદ રહી ગયો છે ને હવે જવું છે ઘરે. જો એટલો એટલો વરસાદ પડ્યો ને રસ્તો કંઈક આવો થઈ ગયો.
અહીંયા આવ્યો તો સારું.
પાછો આવ્યો, જુઓ પાછો ચાલુ થઈ ગયો છે. બહાર આવ્યા ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
ઉંદેડો.
આવા જાય તો સારું છે ઘરે. વાગી ગયો છે એક ને ભૂખ પણ લાગી છે હવે. ઓલા પાછા હમી સાઈડમાં છે જો અહીંયા. લે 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 અરે માનો કાકો ભીનાડી દીધો બોલ. ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી જઈએ. બસ તો આપણો Vlog હવે અહીંયા પૂરો થાય છે. તમને ગમ્યું હોય તો લાઈક શેર કમેન્ટ કરી દેજો ને હવે મળીશું કાલે પાછા નવા Vlogમાં.